જો અમે મરસી સોંપવા માંડ્યા છે. મારા ભાઈ કાલ સાંજે ગયો તો લગભગ સાડા છ ગયો હશે. ઢોરાવાળા પીપળિયા ગયો તો નાથી એને રોપ આણ્યો છે મરસીનો, રીંગણીનો. આ મારા ભાભી છે, આ મારી ભાઈની છોકરી છે. જો બોલો મરસીનો રોપ નેકતી જાય છે. ત્રણ ચાર કેરા તો સોંપી દીધા છે, બે ત્રણ તો થાશે જ તેને, જ્યાં પર બાકી છે. બે કેરામાં ખાડા કરવાના હતા ને બાકી. મારા ભાઈ ઘરે પાણી પીવા આવી ગયો. આમાં સાક્ષીબેન તો ઘરે આવી ગયા, એને મારી મમ્મી બે સા બનાવે છે, હમણાં સા લઈને આવશે. મારા પપ્પા હાથી હાંકે છે. આ મારા ભાભી છે, જો મરસી સોંપે છે. અમે વેસવા હારું સોંપી છે.
આપણે જો વાડી પાસે પૂજી ગયા. હવે આ અમારી વાડી આવી ગઈ. અમે નણંદ બધા બે હાલીને હાલ્યું જ આવી છીએ. જય માતાજી. આપણે જો સવારના સાડા આઠ થઈ ગયા છે અને વાડી હાલ્યા જ આવી છીએ. ગાડીવાળા દૂધ ભરાવા ગયા પણ હજી આયા નથી તેડવા. આપણે જો આ પાણી કેવું જાય છે, ફેસકાન થઈ ગયું છે. આ અમારા પડામાંથી પાણી આવે છે. જો આ પાણી હોહરું આપણે નીકળવાનું થાય છે. હવે જો અહીં ગાડીઓ હાલે એવું નથી રહ્યું, ગાડીવાળા લપટે લપટે પડે. હવે આપણે વાડી પાસે ફાઇનલી પૂગી જ ગયા છે, થોડાક શેટા છે, પણ આજ ગાડીવાળા કાંઈ હારે થયા નથી. ઠેઠ લગીને હાલીને આવવાનું થયું.
જો આ રોપ સોંપાઈ ગયો છે એન પા, આવડો એન પા હંધી સોંપી દીધો હે. આમાં બોળી બોળીને આમાં પેલા ધોઈ નાખવાનો છોડવો, પછી સોંપવાનો. એન પા ખાડા કરીને મેં ક્યાં સોંપવાનું બાકી છે, સોંપતા જોજો એટલે પોગ્યા છે. એન પા બાકી છે રીંગણી, પછી બીજા પડામાં સોંપવાની છે. હાલો મિત્રો, આપણે ફાઇનલી મરસી સોંપાઈ ગઈ છે. મારી મમ્મી પાણી વાળવા માંડ્યા છે. જો અહીં વાળે પાણી, અડધી પી ગઈ છે, અડધી બાકી છે. અમારે સાક્ષીબેન આવ્યા, સાક્ષીબેન આવ્યા. એ સાક્ષી, આ હામું જતો હું ખોવાઈ ગયું તારું? અમારે સાક્ષીબેન છે, મારી મમ્મી પાણી વાળે છે ને તો નાય છે.
વંદુ દોડી આવે તો દોડી આવે નાય છે, હમણાંથી કુંડીમાં પડી. સાક્ષી એમ ન કરાય, કાનમાં પાણી ગીરી જાય. અહીંયાથી આમ મરસી વાવેલી છે અમે. મારી મમ્મી પાણી વાખવા હતા, અહીં પૂગ્યા છે.
મારા ફોટો પાડ.
હમણાં બપોરાનું ટાણું થઈ જશે એટલે પછી ખાઈ લઈશું.
આપણે જો ડોડા ઉતારવા આવ્યા છે, ખાઈ એવા ડોડા થઈ ગયા છે. શાકવા ડોડો કેવો નીકળશે?
હે એવો નીકળે પાકલ નીકળશે તો પાક કેવા ઓ લીલી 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 આ હું કઈ ગયું.
અસલ છે દાણા, જો આવા દાણા થઈ ગયા, જો અસલ દાણા થઈ ગયા છે. લઈ લે મવડા મકાન છોડો ભાંગી નાખતી નહીં હો કરબા. બસ શેઠે મેક તે જાય, શેઠે મેકીને પાછી આવી.
ના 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 લેતી જો આમાં
હારે લે જાઉં, એમાં દાણા હોય જ તે
જોવા દે.
જોવો છે.
હમ હા આશી છે ચાલ લેવા
હાલો જોઈ લીધો છે ને, કેવા અસલ દાણા છે કા? લઈ લે બસ ને, ઘણા નથી થઈ ગયા.
હજી લેવા હજી લેવાના હોય.
અસલ આવા ડોડા થઈ ગયા છે આપણે.
અહીંયા જો, અહીંયા છે, જો દેખો આમ દાણા અહીંયા છે.
હા અહીં રહ્યો.
હે મમ્મી હજી એક અહીંયા
પછી આપણે ડોડા હવે બાફવાના છે શેકવાના? જો હેઠો પડી ગયો, લઈ લે. એ એવો ન લેવાય, આ લઈ લે.
એ હું કઈ ગયો ગયો
એ ભલે હુકાઈ ગયેલું, હાલા
અહીંયા છે જો જો
કયો. જો આપણે કૂવો કેવો ભરાઈ ગયો, આવો અમારે કૂવો ભરાઈ ગયો,
હું પાડતી નહીં હો,
એમાં પડી જાય આગું લેવાય.
તું પાડતી નહીં મને હો.
હાલો હવે આપણે ગોડાઉનમાં પાલો હાર ગાંડી લેવા જાવ છું,
ના મમ્મી આ તો દોડું ખોલું.
નથી લેવા જવું? ઘરે જઈને ફોલ નખાય, અહીં બગડી જાય દાણા.
મમ્મી આ ઓલું લઈને તો દાંતડું કેમ? હાલો અમારા છે દોદો.
જો આઈન પા બંધો, જો આ અમારે ગોડાઉન છે, પાલો ફેર્યો, એટલો પાલો છે, એટલી જાહેર છે. જો અમાર સાક્ષી બેન નાય છે, કેવી મજા આવે સાક્ષી નાવાની?
બહુ મજા આવે.
બહુ મજા આવે. ટાઢું પાણી છે કોનું?
હું
ઊનું છે? આ ટાઢું મને ટાઢું લાગે છે,
હા તો આઈ તો તું અહીંયા
પણ મારો પગ જોતો ખરી, આ પગ બળેલા રહ્યા.
છબિયા લલા લલા છબિયા લલા લલા લલા.
મારા ભાઈ આવે છે હવે ટ્રેક્ટર લઈને, જો આવે એમાં વંદુ હોતા ને બે ગઈ જાહેર ભરવા આવે છે હવે.
હો હો લાઈક કરવી જ છે તમ તાર. હવે આમ તો એને નણંદ ભોજા હેલા જાય છે જાય ભરવા ટ્રેક્ટરમાં. મારા ભાભી, સાક્ષી ને મારી બેન ત્રણે મરશે, હું વાહે સૌ વીડિયો ઉતારવા રહીશું વાહે.
આમાં ડોડા બાફા મેક્યા છે અને અમારા જુદીએ બેન એક ડોડો શેકે છે,
ખાવા હોય તો હાલો તમે હંધાય, પણ
એના મારે છે ને હાડુડા છે.
મને બાફેલો ઓછો ભાવે, શેકેલો વધારે ભાવે, એટલે હું શેકું છું મારી હારે. હાલો મિત્રો, અમે રીંગણી સોંપી છે કપામાં. અમારે કપા બહુ સારો નથી ને એટલા માટે કપા બહુ બગડી ગયો છે. જો મારે રેસકાન થાય છે ને તો બગડી ગયો છે, બહુ સારો નથી ને એટલે મેં રીંગણી સોંપી છે. હું તો થાકી ગઈ એટલે પોરો ખાઈ ગઈ, ખાડા કરીને થાકી ગઈ હતી ને એટલે પોરો ખાઈ ગઈ. જો હા, મેં મારી મમ્મી બેઠા છે, આ મારી બેન સોંપે છે રીંગણી. હું ખાડા કરતી હતી, આમ સોંપતી જાય ઓલા શેઢે. મારા ભાઈ બી આમ આગળ છે, જો રહ્યા દેખાય છે ને તમને આમાં. જો આમ મારા ભાઈ છોડી આમ રીંગણીનો રોપ લેવા જાય, જો જાય. ફાઇનલી આપણે રીંગણી સોંપાઈ ગઈ છે. હવે મેં હંધાઈ ઘરે જ આવી છીએ, ઘરે જઈને ઢોર દોવાના થશે. મારા પપ્પા હમણાં આવ્યા હતા, એ મરસીમાં રોપ વધ્યો હતો એ સોંપતા હતા, પછી હંધાઈ સોંપીને હવે હાલતા થઈ ગયા છે ઘરે. ઘરે જઈને ઢોર દોશું, સા મેકીશું, બનાવીશ, પછી ઘરે વહી જવાનું થશે ગામમાં.
જો આપણે વાડીએથી ગયા, સાંજ પડી ગઈ, હવે અંધારું થઈ ગયું છે, આજ મોડું થઈ ગયું વાડીએથી. અમારા દિયે બેન રોટલા કરે છે, મેં શાક મેક્યું. જો હજી પેલો રોટલો થાય ચાલુ છે.
મેં લોટ બાંધ્યો છે તો પેલો નો.
ડોડા ખાવામાં રહ્યા ને તે વાડીએ મોડું થઈ ગયું છે. અમારા સાક્ષી બેન જો હવે સાંજે થાકી ગયા ને તો હુઈ ગયા આખો દી રખડી રખડી. આપણે આમાં શાક બનાવ્યું છે ગાંઠિયાનું.